સિહોર જ્ઞાન ભારતી એજ્યુકેશન સોસાયટી સંચાલિત નંદલાલ મૂળજી સ્કૂલ હાઈસ્કૂલ વિસ્તરણ અંતર્ગત નવનિર્મિત જમનાબેન ભૂતા સંકુલનું ઉદ્ઘાટનના કાર્યક્રમ યોજવામાં આવ્યો.
જલની ચમચી ભરી રાખવાની, વિષ્ણુ ભગવાનનું ત્રણ વાર સ્મરણ કરવાનું. મંત્રષ્ટાવ્યમ સતી તમે કલિયુગે કલિ પ્રથમ ચરણે ભૂલોકે ભારતવર્ષે ભરતખંડે જંબુદ્વીપે દ્વારિકા ક્ષેત્રે આર્યાવર્તા અંતર્ગત અસ્મિન સૌરાષ્ટ્ર પ્રદેશ અંતર્ગત
હેમેન્દ્રભાઈ ભૂતાખંડ, કેશુબેન ઉત્તમભાઈ ભૂતાખંડ.
ઇતિ નામના શિક્ષણનું સ્મરણ કરવાનું છે. ઓમ વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો સમાનાય સ્વાહા. ભૂપ્યતામ પરમેશ્વર. ચાલો જલની ચમચી ભરી મધ્યે પાનીયમ ઉત્તરાવદર્શનાર્થે જલમસ્તક મુખવાસાર્થે તાંબુલા હિરણ્ય દક્ષિણામ કર્મતંત્રેક વિધાસ્યામિ બદ્ધાંજલિનામ રાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે.
આવી રીતે બધા ઉભા રહેતા હોય તો હા હા
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ બાલા ત્રિપુર સુંદર્યై નમઃ. પૂજયિત્વા કનક કમલમાલાં કંઠદેશે સંકરોતો વિદ્યા બુદ્ધિ ધનેશ્વર્યં પુત્ર પૌત્રાદિ સંપદા પુષ્પાસકહર સકલ રે પ્રજનનમ મે અસ્તુ દશ વીરકું સર્વગણકો સ્વસ્તયે આત્મસને પ્રજાસને પશુસને લોકસને અભયસને અગ્ને પ્રજાં બહુલાં મે કરોતુ અન્નમ પયોરેતો અસ્માસુ દત્તા અગ્નિ દેવતા વાતો દેવતા સૂર્યો દેવતા ચંદ્રમા જલેન પ્રદક્ષિણે કૃત્ય યાની કાની ચ પાપાની જન્માંતર કૃતાની ચ તાની સર્વાણિ નશ્યન્તો પ્રદક્ષિણીનામ પદે પદે.
અહીંથી આવી જા.
હરે તરુણા.
વચ્ચે આજના આ કાર્યક્રમમાં આપણા આમંત્રણને માન આપીને બાબત એ છે કે આ શાળા શરૂ થઈ ત્યારથી નિરંતર સમગ્ર તાલુકામાં પ્રાથમિક વિભાગમાં વિદ્યાર્થીની સંખ્યા હાઈએસ્ટ રહે છે અને સાથે સાથે દર વર્ષે એસએસસી સફળતાના આભારી છે. અમારા ટ્રસ્ટ મંડળ અને શાળાના શિક્ષકોની મહેનત અને આ વિદ્યા મંદિરના દાતાશ્રીઓને આભારી છે. ના હોય દાન ગણી તો આવા જ ઉત્તમભાઈ નંદલાલ ભૂતા પરિવારના સહયોગથી જમનાબેન નંદલાલ ભૂતા.
ઓમ ચંદ્રમા મનસો જાત ચક્ષો યત શ્રોત્રાદ્વાયશ્ચ પ્રાણશ્ચ મુખાદો તે જનાર્દન દીપો મે હરતો પાપ.
સોસાયટી અને સોરી સ્ત્રી બોલતા હોઈએ ને એટલે થોડોક ભૂલ. ભારતી એજ્યુકેશન સોસાયટી સંચાલિત જે કે મહેતા નર્સરી કેજી વિભાગ તથા નંદલાલ ભૂતા માધ્યમિક વિભાગના આજે નવા ઉદ્ઘાટન બિલ્ડિંગના ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત આપણા પ્રાંત અધિકારી શ્રી ભૂમિકાબેન, આશીષભાઈ ભૂતા, કાલિંદીબેન ભૂતા, ભાવિકાબેન ભૂતા નિર્મિત બિલ્ડિંગ જોઈ રહ્યા છીએ તેમનું તેઓએ આપણને ડોનેશન આપેલ છે. તે પરિવારનું તેમજ અમારા એસડીએમ સાહેબનું પણ હું અહીંથી હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ ખૂબ સરસ રીતે આપણે અહીંયા એજ્યુકેશન લઈ શકશે, એટલે આ જે દાતા પરિવાર આવેલ છે એ દાતા પરિવારનો હું અહીંથી આભાર પણ માનું છું અને સ્વાગત કરું છું.
મારો પડી ગયો છો તમારી આ આવી ગયો, આવી ગયો ને.
પ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય સુયજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમઃ.
આ દાતાશ્રી પરિવાર તેમજ સમગ્ર શાળા પ્રયાસ.
ઓકે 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 કરો મંગલ પ્રવેશ કરો. હાલો.
આકાશમાં જવું તો પછી બગીચામાં જવું પડે ને.
નમસ્તસ્યૈ નમો નમઃ.
આખો વર્ગ ખંડ એક.
નમસ્યૈ નમો નમઃ. દ્વારસ્ય દેવતાભ્યો નમઃ. દેહલ્યુપરે નિપાત્ય ગંધાર્થોપચારૈઃ ત્વામહં પૂજયામિ.
અને ગૌરવની ક્ષણ છે કે લગભગ અને એ વટવૃક્ષના જે બીજ જે કે મહેતા પરિવાર, નંદલાલ ભૂતા પરિવાર એ જે બીજ રોપેલા અને સાથે સાથે એમણે સમય પ્રમાણે પાણી એટલે કે પોતે અનુદાન, સતત અનુદાનનો પ્રવાહ ચાલુ રાખી અને જે પાણી પાયું છે, બીજા અનુદાનો પણ આવે છે તે, અને સાથે સાથે જે ટ્રસ્ટીગણ હજી આજની તારીખમાં પણ ચાલુ છે અને તે માટે એ શિક્ષકગણ અને અહીંયા ભણતા વિદ્યાર્થીઓ સંકુલ છે એનો અડધો ભાગ આ મ્યુનિસિપાલિટીમાં ગયો, પણ એ સિવાય ત્યારે જે બિલ્ડિંગની શરૂઆત હતી અને જે આપણે વર્ષો કાઢ્યા તો એ સંસ્થાનું જે આજે પ્રદાન છે એ પ્રદાન આજે સિહોરનો એક એક નાગરિક યાદ રાખે છે, યાદ રાખશે અને આવીને આવી પ્રગતિ આપણી આ સંસ્થા એમના પોતાના નિષ્ઠાવાન કર્મચારીઓ પણ જેમ છે એ કબીરવડની જેમ એ ચારસો પાંચસો વર્ષ છસો વર્ષ સુધી પણ આપણી આ સંસ્થા વધુને વધુ વિસ્તરતી રહે અને વધુને વધુ આપણા બાળકો સિહોર ગામને સમૃદ્ધ અને શ્રેષ્ઠ બનાવે તેવી શુભેચ્છા.
અમે આઠમામાં આવ્યા ત્યારે આઠમાની નવી બેચ શરૂ થઈ, નવમામાં આવ્યા ત્યારે નવમાની નવી પહેલા બેચના પહેલા વિદ્યાર્થીઓ, અને દસમું બોર્ડ અહીંથી પાસ કરી બે હજાર ચારમાં. હવે એમનું તો એમની કર્મભૂમિ તો હું તમને એમ કહું છું કે સિહોરની બહારની છે, તેમ છતાં પણ એ પરોપકારને માટે અલગ અલગ પ્રવૃત્તિઓ માટે પોતાની દાનની સરવાણી, જેને શ્રી લક્ષ્મી કહેવાય છે, એમને વહેતી મૂકે છે. અને જે મનુભાઈએ કીધું એમ કે માત્ર ને માત્ર એ સમયે સ્કૂલ શરૂ કરીને ભૂલી ન ગયા, પરંતુ આજની તારીખે પણ કાંઈ જરૂરિયાત હોય તો એ સતત ને સતત એમાં એ પાણી રૂપે એ પોષણ આપતા રહે છે. અને ઈલાબેન સાથે હમણાં વાત હતી કે ટૂંક જ સમયમાં આપણો જે ડોમ છે, જેની અગવડતાને હિસાબે આ તડકો પડે છે, એ પણ કાર્ય આપણું નવા સત્રથી આપણે પૂર્ણ થઈ અને આપણા બાળકો જે છે, વિદ્યાર્થીઓ છે, ડોમની નીચે સારી સુવિધા, પંખાવાળા ડોમ નીચે બેસે એવી સુવિધા ટૂંક જ સમયમાં આપણા સંકુલની ઊભી થવાની છે. ફરી વખત.
હર્ષદભાઈ, હેમેન્દ્રભાઈ, પ્રતાપ કાકા અને મારા પિતાજી ઉત્તમભાઈ જોયેલું એ સંસ્થા આજે જેમ મનુભાઈ કીધું વટવૃક્ષની જેમ ફેલાઈ છે. ખૂબ આનંદ થાય છે કે આટલા વર્ષો સુધી પણ આ સંસ્થાનું નામ આટલું જ સરસ છે. અને આપ જો મને પૂછો તો આવી સંસ્થામાં ત્રણ રોલ જે હોય છે ખૂબ ઇમ્પોર્ટન્ટ હોય છે. સૌપ્રથમ જો મને આપ પૂછો તો હોય છે ટીચરોનો, કારણ કે જો આજે આ સંસ્થાનું હું વખાણ કરું તો મારી માટે મેજરમેન્ટ એ છે વખાણના કે જે સ્ટુડન્ટ્સ છોડીને ગયા છે એ પણ જો તમારી ગેરહાજરીમાં વખાણ કરતો હોય તો એ જ એનું પ્રમાણ છે કે તમે કઈ રીતનો ભોગ આપો છો અહીંયા. અને મને આ પૂછો તો હોય છે, એટલે અમારી માટે જે ટીચર્સ હોય છે સરસ્વતી માનું આશીર્વાદ લઈને હોય છે, એટલે આપણે બધા ખાસ એક અફેક્શન હોય છે ટીચરો માટે તો. એટલે મને આ પૂછો તો આપનો ભોગ સૌથી વધારે હોય. અને ટીચર્સને અમે પણ અમારા નાનપણમાં જોતા હતા ત્યારે પોતાનું ઘરનું કામ કરે, બધું પૂરું જવાબદારી પૂરી કરે, પછી પણ એ લોકો માટે એક ખાસ અલગ આપણી લાગણીઓ રહેતી રહી છે છોકરાઓ માટે. એ ટીચર સિવાય કોઈ જગ્યાએ લાગણી દેખાતી નથી. એટલે સૌથી મોટો રોલ મારા હિસાબે આ સંસ્થા જો વિકસી છે એ માટે આપનો છે. એ પછી સૌ ટ્રસ્ટીઓનો, જેમ ફરી મનુભાઈએ કહેલું એમ કે ઘણા બધા ટ્રસ્ટીઓએ અહીંયા ભોગ આપ્યો છે. હું ઘણો નાનો હતો એટલે એમની એક્ટિવિટી માટે મને બહુ ખ્યાલ નથી, પણ છેલ્લા લગભગ દસ પંદર વર્ષથી હું જોઉં તો એક્ઝામિનેશન, રિઝલ્ટો, કઈ કઈ પબ્લિક હોલિડે આપવી, કપડાં કેવા પહેરવાના, ખાવાનું કેવું આપવાનું, એ જાતના જાત જાતના પ્રેશર લોકો પર આવતા હોય છે. અને જો આ લોકો મક્કમ ન હોત સંસ્થાના હિત માટે તો આ સંસ્થા આ સ્તરે આપ પહોંચી જ ન શકી હોત. એટલે એમનો વખાણ પણ કરવા જોઈએ અને આભાર પણ માનવો જોઈએ કે જો એ લોકો આ ત્રણ વ્યક્તિ જો ન હોત, અને આ બીજા પણ ઘણા ચોક્કસ હશે જેનું મને નામ યાદ નથી, પણ જો આ વ્યક્તિઓ ન હોત અને આ રીતનું એ લોકોમાં હિંમત ન હોત તો બહુ અઘરું છે આ રીતની સંસ્થા ચાલુ કરવા માટે. અને ઘણા લોકો તો ખૂબ પર્સનલ થઈ જતા હોય, એડમિશન ન મળે તો એમને પર્સનલ એંગલથી પણ ઘણા હેરાન કરતો હોય છે, ફોનથી માંડીને ઘણું બીજું બધું.
એટલે એમનો પણ ખૂબ ખૂબ મોટો ભોગ છે. અને ત્રીજું એડમિનિસ્ટ્રેશન અને બીજા બધા સ્ટાફનો. અશ્વિનભાઈ ઘણીવાર ઘણીવાર ખૂબ વખાણ કરતા હોય છે કે અમારા એડમિનિસ્ટ્રેશન સ્ટાફ, અમારા જે બધા પ્યુનો બહેનો છે, એ લોકો પણ ખૂબ લાગણી રાખે છે સંસ્થા માટે અને સેલ્ફલેસ વર્ક કરે છે. અને આ સમયે મને અમારા પપ્પા કાકા ખૂબ યાદ આવે છે, કારણ કે એ લોકોને હંમેશ શિહોર માટે ખૂબ હતું અને એ લોકો હંમેશ કહેતા હતા કે પોતાના ગામ માટે કંઈ કરવું જોઈએ, હંમેશ કામ એ યાદ રાખવાનું કે ગામ માટે કરવું જોઈએ. અને એ લોકોને આ સંસ્થા માટે તો પહેલાં જે પહેલાં સૌથી પહેલાં પ્રિન્સિપલ હતા, એમને કોઈ પણ આ સ્કૂલમાં કોઈ વસ્તુ ઘટતી જાય તો કાકા પાસે આવતો હતો, હેમેન્દ્ર કાકા પાસે, અને એમને લિસ્ટ આપે અને વિચાર આગળ ટીક મારતા જાય, આ લઈ લો, આ લઈ લો, આ લઈ લો. એમના અશ્વિનભાઈ હમણાં મને કહેતા, મને ખ્યાલ નહોતો આ વસ્તુનો. અને કાકી પણ કહે છે કે હમણાં પણ મને ઉપર કહેતા હતા કે આ સ્કૂલ માટે કોઈ પણ વસ્તુ ઘટતી હોય ને ત્યારે મને કહી દેવાનું. એટલે જૂના જમાનામાં જમાનામાં એવું હતું કે ડોનેશન આપવાવાળા ખૂબ ઓછા લોકો હતા, પણ હવે આખી પરિસ્થિતિ બદલાઈ ગઈ છે, આપવાવાળા ઘણા લોકો છે. પણ લોકો આપે ક્યાં? કે જ્યાં સારું કામ થતું હોય ત્યાં આપે. એટલે આ મકાન પ્રમાણ એનું છે કે આપ સૌ બધા ભેગા થઈને જે કામ કરો છો ને, એટલે એક સરખું આપવાનું મન થાય ને કાકીએ જોતા વેતા જ કીધું કે હવે કાંઈ ઘટતું તો મને તારે કહેવાનું એમ. બસ, એટલે આ જ રીતે આપણે સૌ ભેગા થઈએ, શિહોરના અને શિહોરના આજુબાજુ ગામના છોકરાઓ.
તરીકે આપણા જીવનમાં પણ આપણે આપણી કારકિર્દી બનાવી અને આપણા સમાજને, આપણા ગામને અને આપણા રાષ્ટ્રને ઉન્નત કરીએ એની માટેના આપણે સૌએ પ્રયત્ન કરવા જોઈએ. કહેવાયું છે ને કે સિર્ફ અંધેરે કો કોસને સે કુછ નહીં હોતા, અંધેરે કો કોસને સે કુછ નહીં હોતા, અપને ભાગ્ય કા દિયા હમેં ખુદ જલાના હોગા. यूं ही पेड़ की डाली से फल आके नहीं गिर जाते, વૃક્ષ કી ડાલી કો હમેં હિલાના હોગા. આ સાથે અમારા માર્ગદર્શક અને હંમેશા અમારી સાથે જોડાયેલા છે અને હું જ્યારથી સાહેબને જોઉં છું આ સ્કૂલમાં ભણતો ત્યારથી આજ સુધી એવા ને એવા અશ્વિનભાઈ ગોરડિયાને વિનંતી કરીશ કે આપણી સમક્ષ પ્રસંગોરૂપ ઉદ્બોધન.
ભાઈ બહેન, સમય ઘણો થયો છે અને જ્યારે છેલ્લો વારો હોય ત્યારે સાંભળવામાં રસ બહુ ઓછો થઈ ગયો હોય, એટલે બહુ લાંબુ નહીં કરું. ખાસ તો આપણી કસોટી કહો જે કહીએ તે, લગભગ પાંચેક વર્ષ થવા આવ્યા છે દાન આપ્યાને, પણ સંજોગો વશાત સમયની પ્રતિકૂળતા એવા કારણોસર આ લંબાતું ગયું. પણ સોનું તપીને છેલ્લે તો એ ચોવીસ કેરેટથી બહાર આવે છે એમ આ સંસ્થાએ જે પ્રયત્ન કર્યો હતો એનું પરિણામ અત્યારે આપણને મળ્યું છે. અને એક આ સરસ મજાનો હોલ અને ત્રણ જે વર્ગખંડ મળ્યા છે એ બદલ દાતા પરિવારને ધન્યવાદ આપું છું. હું હંમેશા કહું છું, પૈસા ઘણા બધા પાસે ઘણા બધા પૈસા છે, પણ એનો ઉપયોગ જે થવો એ અગત્યની વાત છે. હમણાં જ અનુષ્ઠાનમાંથી આવ્યો છે એટલે ચોપાઈનું જરાક મગજમાં ગુંજતું હોય. તુલસીદાસની ચોપાઈ છે એક, પ્રગટ પદ પ્રગટ પદ ચારુ કલિમહી એક પ્રધાન, જેને દેન વિધિ દિયે દાન કલ્યાણ. કળયુગની અંદર ચાર વસ્તુને તુલસીદાસે મહત્વ આપ્યું છે: સત્ય, દયા, તપ અને દાન. એમાં ખાસ કરીને કળયુગની અંદર દાનનો મહિમા વધારે કીધો છે. આ દાન જે આપેલું જે છે એ હંમેશા કલ્યાણ કરનારું છે એમ તુલસીદાસજી કહે છે. દાનને અનુલક્ષીને બીજી એક પણ ચોપાઈ કીધી એણે, ધન કી તીન ગતિ, ધન કી તીન ગતિ, પહેલી ગતિ દાન, બીજી ભોગ અને ત્રીજી નાશ. ધન કે તીન ગતિ, દાન, ભોગ ઓર નાશ. બહુ તમને ટૂંકમાં વાત કરીશ કે આ કુટુંબે સો વર્ષથી આ ગામની સેવા કરી છે. મને સત્યોતેર થયા, હું દસ વર્ષનો હતો ત્યારે મને યાદ છે કે નંદલાલ બાપાએ, નંદલાલ મૂળજી ભૂતા, એણે એના મધરનું નામ લગભગ મણિબાઈ હતું, મણિબાઈ મૂળજી ભૂતાના નામનું દવાખાનું સિહોરમાં શરૂ કરેલું. અને એ વખતે અત્યારે મને એમ છે કે સિહોરમાં એમબીબીએસ ડૉક્ટરો બહુ વેઢે ગણાય એટલા બી નથી, ત્યારે એ વખતે જીવનભાઈ શાહ એમબીબીએસ થઈને અહીંયા સિહોરમાં આવ્યા અને એ દવાખાનાને સંભાળ્યું.
એક આનો એ વખતે હજી આ પૈસા રૂપિયા પૈસાનું ચલણ અમલમાં નહોતું એવું. એક આનાની અંદર કેસ કાઢવાનો, ડૉક્ટર તપાસી દે અને દવા પણ આપે. આ સિહોરની સેવાની શરૂઆત નંદલાલ બાપાએ કરી અને જે એનું વર્ણન કરવા તો ઘણો ટાઈમ જાય એવું છે, પણ આજે અવિરત હજી સિહોરની પ્રજાની સેવા કરવા માટે એ અડીખમ તરીકે ઊભા છે. જેનબર્ગ જેવી ફેક્ટરી સિહોરમાં સ્થાપવી એ સહેલી વાત નહોતી, પણ નંદલાલ બાપાના ત્રણ સંતાનોએ એવો વિચાર કર્યો કે સિહોર વતન છે તો ફેક્ટરી વતનમાં જ કરીએ. મુંબઈ કરી શક્યા હોત, મુંબઈથી અહીં સુધી એને લાંબુ ન થવું પડત, પણ એક જ વિચાર હતો કે મારા સિહોરના ભાઈઓ બહેનોને અહીંયા રોજીરોટી મળી રહે એ હેતુથી જ એણે આ અહીંયા સિહોરની અંદર આ જેનબર્ગની સ્થાપના કરી હતી. અને આજે આ હું તમારું ધ્યાન દોરું છું કે જેનબર્ગ જે છે એ ઇન્ટરનેશનલ લેવલે માન્યતા પ્રાપ્ત આ ફાર્માસ્યુટિકલ ફેક્ટરી છે. આમ તો કોઈને માટે મના નથી કરતા, પણ જેને કોઈ રસ હોય જોવું હોય તો ત્યાં આશીષભાઈ કહી દેશે, જઈ શકાશે, પણ ખરેખર જોવા જેવું છે. તમને લાગે કે તમે કહે કે અહીંયા કોઈ ફ્રાન્સ, જર્મની, અમેરિકા કે બ્રિટનમાં છો એમ, એવી ફેક્ટરી બનાવી છે. એને નોર્મ્સ તો પાળવા પડતા, પણ આ માત્ર ને માત્ર વતન પ્રત્યેનો પ્રેમ. વિશેષ નહીં કહેતા, વિદ્યાર્થીઓને પણ પરીક્ષાનું મોડું થાય છે, પણ ફરી ફરી આ દાતા પરિવારનો ખૂબ ખૂબ આભાર અને આટલા સમય માટે જે અહીંયા આપણને આપ્યો છે એ બદલ ખૂબ ખૂબ આભાર. અને આજે હું કહીશ કે પન્નાબેન કે હું કે ઈલાબેન, ઈલાબેન તો હજી મધ્યમાં છે, પણ અમે બે કાંઠા ઉપર છીએ, એટલે અહીંના વિદ્યાર્થી મલભાઈ ક્યાં ગયા? બહુ ભડાકા માર્યા. આ એ બધાને કીધું છે કે હવે આ સંસ્થાને ચલાવવા માટે વધારે ઈંધણની જરૂર છે, તો એ તેલ તમારે પૂરવું પડશે. કેમ કે સત્યોતેર વાળો, ઓગણએંસી વાળા તો પછી ક્યાં સુધી કામ કરશે? તો આજે આ જાહેરમાં કમિટમેન્ટ તો આપ્યું છે મિલનભાઈએ, આ ભાઈ કમિટમેન્ટ આપ્યા કરે છે, પણ આ બધાની વચ્ચે આજે એનું કમિટમેન્ટ જાહેર કરું છું કે એણે સ્વીકાર્યું છે કે ના ના અમે હવે આમાં અમારો સહયોગ સેવા અંદર આપશું. એટલે આપણે સંસ્થાના સદભાગ્ય છે કે આવતા વીસ પચીસ વર્ષ હવે આ સંસ્થાને માટે થઈને દિવેલની જરૂર નહીં પડે. અસ્તુ, જય.
કાલે જ તે મેં એને કીધું હતું કે ભાઈ તારે વિદ્યાર્થી છે એટલે તુકારો કંઈ કહું છું, ઘણો ઉચ્ચ સ્થાન સિહોર ક્ષેત્રની અંદર એ ધરાવે છે. એ કે તમારે ખાસ ઉપસ્થિત રહેવાનું છે, કારણ કે સિહોરના હિતમાં આગળ પડતા બંને યુવાનો છે અને આપણી જ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ છે, એટલે અમારો હક બને છે કે તેઓ આમાં જ્યારે જ્યારે અમને જરૂર પડે ત્યારે જરૂરથી સહભાગી બનશે. ખાસ ભૂતકાળથી જેમની સરવાણી દાનની ફૂટી છે આ સંસ્થા પ્રત્યેની, અને ભવિષ્યમાં પણ નિરંતર એ ચાલુ રહેશે. સિહોર અને ભાવનગર જિલ્લાને આ આપની સરવાણીની ખાસ તાતી જરૂરિયાત છે અને આપ એમાં ભવિષ્યમાં પણ જરૂરથી સહયોગ આપશો.